પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. વિશ્વાસના શૂરવીરોની યાદીમાં આજે સામસૂન વિશે જોઈશું, જેનો ઉલ્લેખ હિબ્રુ અગિયાર બત્રીસમાં આપેલો છે. ત્યાં તેત્રીસમી કલમમાં આગળ સિંહોના મોં બંધ કર્યા એમ લખેલું છે. તે દાનિયેલ અને સામસૂનના સંદર્ભમાં લઈ શકાય. સામસૂનના નામનો અર્થ ઈશ્વરનો પ્રકાશ એમ થાય છે, પણ તે અંધારાને તેના જીવનમાં પ્રવેશવા દે છે. મતલબ તે પાપના અંધકારમાં પડે છે અને તેનો પ્રકાશ જતો રહે છે. પાપને કારણે ઈશ્વરનો પરાક્રમી આત્મા જે તેના પર હતો તે જતો રહે છે, પણ અંતે તે ફરી એકવાર પ્રભુ પર વિશ્વાસ કરે છે, તેમને પ્રાર્થના કરે છે અને પ્રભુ તેનું સાંભળે છે, જે આજના અભ્યાસ દ્વારા આપણે ટૂંકમાં જોઈશું. ન્યાયાધીશોનું પુસ્તક તેનો તેરમો અધ્યાયને ત્રણથી પાંચ કલમમાં લખ્યું છે તે પ્રમાણે સામસૂનનો જન્મ ઈશ્વરની યોજના દ્વારા થાય છે. માનવો અને તેની પત્ની જે નિસંતાન હતી તેને ઈશ્વરનો દૂત દર્શન આપી કહે છે, હવે જો તું નિસંતાન છે, તને સંતાન થતા નથી, પણ હવે તને ગર્ભ રહેશે ને પુત્રનો પ્રસવ થશે, માટે હવે કૃપા કરી સાવધાન રહેજે. દ્રાક્ષારસ કે મદ્ય પીશ નહીં ને કંઈ અશુદ્ધ વસ્તુ ખાઈશ નહીં, કેમ કે જો તને ગર્ભ રહેશે ને પુત્રનો પ્રસવ થશે, અસ્ત્રો તેના માથા પર કદી ન ફરે, કેમ કે તે છોકરો ગર્ભાધાનથી ઈશ્વરને માટે નાઝીરી થશે અને તે પલિસ્તીઓના હાથમાંથી ઇસરાયેલને ઉગારવા માંડશે. નાજારી મતલબ તેને ગર્ભાધાનથી ઈશ્વરની સેવા માટે સમર્પિત કરી દેવામાં આવ્યો અને સેવા માટે સમર્પિત થયેલા લોકોના માથે જન્મના વાળ રહેવા દેવામાં આવતા હતા. તેમના માથા પર કદી અસ્ત્રો ફેરવવામાં આવતો ન હતો. તેઓ દ્રાક્ષારસ કે મદ્યપાન કરી શકતા ન હતા. માટે તેની માને પણ આ બધી વસ્તુઓની મનાઈ કરવામાં આવી, જેથી ગર્ભમાં રહેલ બાળક એટલે કે સામસૂન અશુદ્ધ ન થાય. મોટા થયા પછી તેણે અજાયબ એવા પરાક્રમી કામો કર્યા. ન્યાયાધીશોનું પુસ્તક ચૌદમો અધ્યાય પાંચ અને છ કલમ પ્રમાણે તે તેના મા બાપ સાથે તિમના ગયો, ત્યાં દ્રાક્ષાવાડી પાસે એક જુવાન સિંહે તેની સામે ગર્જના કરી. તે વખતે યહોવાનો આત્મા તેના પર પરાક્રમ સહિત આવ્યો અને જેમ બકરીના બચ્ચાને ચીરી નાખે તેમ તેણે તેને ચીરી નાખ્યો.
એ સમયે તેના હાથમાં કંઈ ન હતું અને તેના મા બાપને પણ તેણે આ વાતની જાણ કરી ન હતી. આગળ ઓગણીસમી કલમમાં ફરી એકવાર યહોવાનો આત્મા તેના પર પરાક્રમ સહિત આવ્યો અને તેણે આસ્કાલોનમાં જઈને ત્રીસ માણસોને માર્યા. પંદરમા અધ્યાયમાં જોવા મળે છે કે તેણે ત્રણસો શિયાળ પકડીને તેમની પૂંછડી સામસામી બાંધીને તેના પર સળગતી મશાલ બાંધી અને તેમને પલિસ્તીઓના ખેતરમાં છોડી મૂક્યા, જ્યાં તેમનો સઘળો પાક બળીને ખાખ થઈ ગયો. ત્રણસો શિયાળ પકડવા કેટલું મુશ્કેલ કાર્ય છે અને તેમાં પણ તેની પૂંછડીઓ સામસામી બાંધવી તેથી પણ અઘરું કાર્ય છે. અને આ કાર્ય તેણે પોતે એકલાએ કર્યું, જે એકલા હાથે કરવું માણસ માટે અશક્ય છે, પણ તે કરી શક્યો, કેમ કે ઈશ્વરનો આત્મા તેના પર હતો. અને આ ત્રણસોનો આંક એ ઈશ્વરની હાજરી દર્શાવે છે. ઈશ્વરના આત્માને લીધે તે બળવાન હતો, પણ તે તેમાં ટકી શક્યો નહીં, કેમ કે દલીલા નામની સ્ત્રીના તે પ્રેમમાં પડ્યો, જે પલિસ્તીઓ માટે કામ કરતી હતી. તેણે તેનું બળ તેના વાળમાં છે તે રહસ્ય તેને જણાવી દીધું. તે સ્ત્રીએ તેને ન્યાયાધીશોનું પુસ્તક સોળમો અધ્યાયને ઓગણીસ કલમ પ્રમાણે તેના ખોળામાં નાખી સુવાળીને ઊંઘમાં નાખ્યો. પછી એક માણસને બોલાવીને તેણે તેના માથાની સાત લટો બોળાવી નાખી ને તેનામાંથી બળ જતું રહ્યું. એની આંખો ફોડી નાખવામાં આવી. ઈશ્વરનો આત્મા તેનાથી દૂર થઈ ગયો. પલિસ્તીઓએ તેને કેદખાનામાં નાખ્યો અને તેઓના દેવો આગળ યજ્ઞો ચડાવવા તેમજ આનંદ કરવાને તેઓ એકઠા થયા. જ્યાં તમાશો કરવા સામસૂનને બહાર લાવવામાં આવ્યો. તેને બે થાંભલાની વચમાં ઊભો રાખવામાં આવ્યો. આ ઘર એ પલિસ્તીઓના સરદારો, સ્ત્રીઓ અને પુરુષોથી ચિક્કાર ભરેલું હતું અને આ તમાશો જોનારાની સંખ્યા આશરે ત્રણ હજારની હતી. ત્યારે આગળ ન્યાયાધીશોનું પુસ્તક સોળમો અધ્યાયને અઠ્યાવીસથી ત્રીસ કલમમાં લખ્યું છે તે પ્રમાણે સામસૂને પસ્તાવો કર્યો, યહોવાની આગળ પ્રાર્થના કરી, બળ માગ્યું કે જેથી તે તેની આંખો ફોડી નાખવાનું વેર પલિસ્તીઓ પર વાળે. ઈશ્વરે ફરી એકવાર તેને બળવાન કર્યો. જે થાંભલાઓની વચમાં તે ઊભો હતો તે ઘરનો મુખ્ય થાંભલો હતો.
ત્રીસમી કલમમાં લખ્યું છે તે પ્રમાણે, અને સામસૂને કહ્યું, હું પલિસ્તીઓની સાથે ભલે મરું. પછી પોતાના સંપૂર્ણ બળથી તે વાંકો વળ્યો, એટલે સરદારો પર અને તેની અંદરના સર્વ માણસો પર તે ઘર તૂટી પડ્યું. તેઓની સાથે સામસૂન પણ મરણ પામ્યો, પણ તેની સાથે મરનારાની સંખ્યા તેણે તેની હયાતીમાં મારેલા કરતાં વધારે હતી. તેના મૃત્યુમાં પણ તેણે શત્રુઓને હરાવ્યા અને ઈશ્વરના વચન પ્રમાણે તેણે ઇસરાયેલીઓને પલિસ્તીઓના હાથથી ઉગાર્યા. આ વાત આપણને શીખવે છે, અંતિમ ક્ષણ સુધી ઈશ્વર પર વિશ્વાસ કરવો જોઈએ, કેમ કે ઈશ્વર તૂટી ગયેલા વિનમ્ર હૃદયનો પણ ઉપયોગ કરે છે. ગીતશાસ્ત્ર ચોત્રીસ અને અઢારમાં લખ્યું છે, આશાભંગ થયેલાઓની પાસે યહોવા છે અને નમ્ર આત્માવાળાને તે તારે છે. શક્તિ આપણી નથી પણ ઈશ્વરની છે. અનાજ્ઞાંકિતપણું અંધકાર લાવે છે, પણ પસ્તાવો કરનાર વિજય મેળવે છે. વિશ્વાસ અંત સુધી ટકાવી રાખવો જોઈએ, જે આજની વાત દ્વારા આપણને શીખવા સમજવા મળે છે. પ્રભુ આ બાબતો સમજવા આપણ સર્વની સહાય કરો. આમેન.